મોદીજીનું ગુજરાતની આ ધન્ય ધરા પર આપનું અમે સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. માન્ય પ્રધાનમંત્રી શ્રી, આપનું ભવ્ય સ્વાગત છે. આજે સાબરમતીના આ નગરમાં ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. સાથે સ્વાગત છે ગુજરાત. ખૂબ તાળીઓ સાથે આપણે પણ આ ક્ષણને વધાવીએ. ધન્યવાદ. હવે વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલને કે આપ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને શહેરી વિકાસના વીસ વર્ષના ઉજવણી આલેખતું સુંદર સ્મૃતિચિહ્ન અને શાલ અર્પણ કરશો. આ આપણા અમદાવાદના વીસ વર્ષનું પણ પ્રતીક છે. ખૂબ તાળીઓ સાથે વધાવીએ. ધન્યવાદ.